નમસ્કાર દર્શક મિત્રો, જીએનડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ ખાતે આજ રોજ કોંગ્રેસ પ્રદેશના મહિલા પ્રમુખ ગીતાબેન પટેલની તાજપોશી થઈ હતી, ત્યારે આ પ્રસંગે અખિલ ભારતીય મહિલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીમતી અલકા લાંબાની પોતે પધાર્યા હતા. કોંગ્રેસનો મહિલા મોરચો હવે ધમધોકાર આગળ વધે તે માટે તમામ તૈયારી સાથે ગીતાબેન પટેલને કોંગ્રેસ દ્વારા કમાન સોંપી છે. કોંગ્રેસના અનેક પ્રશ્નોના રીઝન સામે હવે ગીતાબેન પટેલ એક વિઝન તરીકે ઉભરી આવશે. અખિલ ભારતીય કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ અલકા લાંબાનીએ પદગ્રહણ સમારોહમાં જણાવ્યું હતું કે રાજનીતિ, સામાજિક, આર્થિક ન્યાય માટેની આ લડાઈ છે. જય હિન્દ, જય ભારત.
हमने अध्यक्ष को दिया है और आज कार्यकारिणी में चर्चा होगी। गुजरात के एक पोलिंग बूथ पर दस महिलाओं को जोड़ने का हमारा लक्ष्य है। दस हजार बहनें हमसे जुड़ चुकी हैं। पहला लक्ष्य कि चौवन पचपन हजार हर बूथ पर एक, यानी कि पहला लक्ष्य पचपन हजार पहुंचने का है। दूसरा लक्ष्य हर बूथ पर दस बहनें जुड़ेंगी और वहीं से हमारा, आप देखेंगे, यह आंदोलन पूरे गुजरात में धीरे धीरे फैलेगा। मुझे मालूम है जब ये ऐलान कर रही हूं, एक निष्पक्ष, ईमानदार, निर्भीक मीडिया इस बात को छापेगा और भाजपा पढ़ेगी भी। और मुझे मालूम है वो भी हमें रोकने के हर हथकंडे, हर प्रयास करेगी। सत्ता का, कानून का, प्रशासन का दुरुपयोग भी किया जाएगा। पर मैं इस बात को कहकर उन्हें ये बताना चाहती हूँ कि हम ये सब जानते हैं, आप करेंगे और हम तैयार हैं। अब आप अपनी तैयारी करिए। धन्यवाद।
ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક થઈ છે અને અમારા આમંત્રણને માન આપી અહીંયા ઉપસ્થિત સર્વે પત્રકાર મિત્રોનો હું આભાર માનું છું અને આવકારું છું. આજે અમારી રાષ્ટ્રીય અધ્યક્ષ અલકાજીને જે વાતો કરી છે, જે મુદ્દાઓ વિશે ચર્ચા કરી છે અને આવનારા સમયની અંદર મહિલાઓને ન્યાય અપાવવા માટે, મહિલાઓના મુદ્દાઓ ઉઠાવી અને એના સામે લડત આપવા માટે અને ગુનેગારોને સજા આપવા માટે મોંઘવારીના મુદ્દાઓને લઈને અમે પબ્લિક વચ્ચે જઈશું અને આવનારા સમયની અંદર ઘણા બધા આંદોલન, પ્રદર્શન, ધરણા અને મિટિંગો કરી પ્રજાના પ્રશ્નો ઉઠાવી પ્રજા વચ્ચે જઈ અને મહિલાઓને ન્યાય અપાવવા અને સંગઠનમાં જોડવા માટેની વાત કરીશું. આવનારા સમયમાં વધુ મજબૂત સંગઠન કરવા માટે અમારા હાઈકમાન્ડે અને પૂરા કોંગ્રેસ નેતાગણે જે કંઈ મારા ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસમાં પાર ઉતરી અને વધુમાં વધુ સારી રીતે કામગીરી કરવા માટે હું કટિબદ્ધ છું. આપ સૌએ અહીંયા ઉપસ્થિત રહી અને અમારી અધ્યક્ષશ્રીની વાતને જન જન સુધી પહોંચાડવા માટેની જે કામગીરી લીધી છે એના માટે ફરી એકવાર ધન્યવાદ. Thank you.